નહીં તો કે ચાલે. આ આજની વહુઓ તો નવી આવી હોય ને, એટલે શું કે એકચ્યુઅલી આ બધું ના હોય. હા હા, તું તાર રે, વાંધો નહીં, ચોક દુઃખ પડે એટલે ચોક ભુવા દોણા લખાવા જજે જા, પણ ભુવા આ બધું ના કે. હું તમને પરાણે નિયમ નહીં થોપતી હો, જેને પાડવું હોય પાડજો, નકર મારે કઈ લેવા દેવા નહીં. પેલા તો છે ને, હવે આ તો જમાનો એવો છે એટલે મારે કહેવાતું નહીં, પણ પેલા તો ખાલી ઘરની બહાર એક કોથરા પર બેહાડી રાખતા, આવું હોય તાર જાણો છો? હા એમ તો અત્યારે ભલે જમાનો બદલાઈ ગયો, ભલે નીતિ નિયમ થોડા ઓછા થઈ ગયા, પણ થોડી તે તમારા બાપ દાદાએ બનેલી પરંપરા તો જાળવો. હાવ વીઆઈપી ના બની જશો, નકર માતાઓ ભગવાન જતા રહેશે ધરતી છોડીને ઉપર. અત્યારે તો સાક્ષાત ધરતી પર છું ને, કોઈ આવા નીતિ નિયમ પાળવા વાળા નહીં રે ને. એ દાડો બધી માતાઓ છું, એ દાડો બધા મોનવીઓનું સર્વનાશ. પણ આ નીતિ નિયમ કોના ઘેર પડાય છે એમ કહો પેલા જોયા કેટલી બહુ, એ તો મારા સાનિધ્યમાં આયા પછી, નહીં તો કે ચાલે. આ આજની વહુઓ તો નવી આવી હોય ને, એટલે શું કે એકચ્યુઅલી આ બધું ના હોય. હા હા, તું તાર રે, વાંધો નહીં, ચોક દુઃખ પડે એટલે ચોક ભુવા દોણા લખાવા જજે જા, પણ ભુવા આ બધું ના કે. હું તમને પરાણે નિયમ નહીં થોપતી હો, જેને પાડવું હોય પાડજો, નકર મારે કઈ લેવા દેવા નહીં. પણ હું તો જે મારું કર્તવ્ય છે, મારી જે ફરજ છે અને મારા જે કૃપા તમને આલવાની છે ને, એના થોડા ઘણા નીતિ નિયમ બતાવું છું. અને મારા સોલંકી વસ્તીના ઘરના નિયમ નહીં કાઢતી, આ તમારા હાહુએ કીધું હશે અને એની પહેલા તમારી દાદીએ શીખવાડ્યું હશે, શીખવાડ્યું હશે કે નહીં? અને જે દીકરીએ કદાચ આ વાત દરેક હોંભરી લેજો, જે દીકરીએ કદાચ આવા નીતિ નિયમ એના ઘેર નહીં પાડ્યા હોય ને, એનું સંસાર જોજો, લગ્ન કરીને જશે ને તો એ દુખી દુખી ને દુખી જ. ગમે તે વાતે કદાચ લગ્ન કદાચ મરજીથી કર્યા હશે ને, પણ એને એનો ઘરવાળો ના બોલાવે, એની હાહુ હેરાન કરે કે ગમે તે ગમે તે કારણો આવા ઊભા થાય કે નહીં? અને જેણે જેણે આ નીતિ નિયમ જાળવી રાખ્યા છે એવી દીકરીઓને આજ જોજો સુખી સંસાર હશે. જોજો તમારી નજર હોમું દાખલો મારજો.
પણ આવા નીતિ નિયમ પાળવા જરૂરી. તમે ધાર્મિક બન્યા છો એટલે નાસ્તિક માણસો માટે નહીં. આ તમે ધાર્મિક બન્યા છો, આસ્તિક બન્યા છો ને, તો તમારા માટે આ જરૂરી છે. અને કહે છે કે મારી પાંચ દિવસ ઘરમાં પાડીએ, પણ મારી અમે પતિ પત્ની બે જ જણા છે, તો ઓછામાં ઓછા બહુ મજબૂરી હોય ને તો છેલ્લામાં છેલ્લા ત્રણ દિવસ તો પાડજો. શું કીધું? તમારા પતિને કહી દેવાનું કે થોડો ટાઈમ બહાર ખાઈ લો, કે મને બહારથી લાયેલો, કે મજબૂરી જેણે જેણે આ વેઠી છે ને એને દેવ મળ્યા છે, એને કૃપા મળી છે. આજ મારી વસ્તી આ બધી રેણી કેણી પહેલેથી પાડતા હતા ને હજુ ચાલુ જ છે. આ એનું સત છે, એનું પ્રકાશ છે. જે દીકરીએ કદાચ આવું ધર્મ નહીં જાળવ્યું હોય, પાલન નહીં કર્યું હોય, એને હંમેશા નાગ દોષ લાગ્યો હશે. કઈક દીકરીઓ એવી છે કે માં મને વારે ઘડીએ નાગ સપનામાં આવે છે, મારી અમારા માથા એવા દુખે ને કે માથું ફાટી જાય, મારી અમને એટલો બધો ગુસ્સો આવે ને કે એની કોઈ સીમા નહીં. અને ગુસ્સામાં ગુસ્સામાં દીકરી શું બોલી જાય એ એના પોતાના ભોન ના હોય, હોમે વાળાને ખોટું લાગી જાય અને ક્યાંક ને ક્યાંક વાતે સંબંધ તૂટી જાય. આવી આજના જમાનામાં દરેકને આવું બનતું. એટલે આ જો ધર્મ પાડશો ને તો પહેલો તો આ નાગ દોષ, સર્પ દોષ ઉતરી જશે, આ ગેરંટી લઉં છું, સમજ્યા? આ નહીં પાડ્યું ને આ એનો નાગ દોષ લાગ્યો. હવે ડિટેલમાં નહીં સમજાવી એટલી બધી, જેમ કે ટાઈમ ઓછો છે એના લીધે, નકર મારી ઊંડાણની એટલી બધી વાતો હોય છે ને કે તમને ઘરે ઉતરી ઉતરી જ જાય. ના ઉતરે તો પરાણે ગોરી પીવડાવીને પોણી પીવડાવીને ઉતાર દો. એટલે આ નીતિ નિયમ પાળવો, પાડશો ને તમારે પડાવવાનો છે ને અમને પાડવાનો છે, બરોબર? કોઈ ના સમજે કોઈ દીકરી તમારી તો એને પ્રેમની ભાષામાં સમજાવજો, અને એ છતાંય ના સમજે તો મને માતા પ્રાર્થના કરજો, એના મગજમાં વસી જઈશ. પણ પરાણે નિયમ થોપતા, જો પરાણે પાડવા જશો ને તો તમારી પત્ની એવી હશે ને તો એવું કે ભાઈ તારા કરવું હોય તો કરા બધું, હું નહીં પાડું, હું તો જઉં છું મારા ઘેર પિયર, તો પાછું તૂટી જાય. એટલે પ્રેમથી કહેજો, ના સમજે તો મને માતા પ્રાર્થના કરજો, એનથી ના સમજે તો પછી છે ને રોજ માતાઓ પ્રાર્થના કરી રાખજો, એક દાડો સદબુદ્ધિ આવી જશે, બરોબર ને? હા, નકર કે છે માડીએ કીધું છે એટલે લાવો આપણે પડાવવાનું જ. પરાણે પરાણે કોઈ નિયમ થોભાય. હવે ચોથ પાંચમી વાત, તમે જો કૃપા જોતી હોય ખરેખરમાં દેવની, તો ભલે તમને આખો દિવસ નોકરી ધંધો કરતા હોય, હું માનું છું કે તમે સંસારમાં છો ચોવીસ કલાક કે તપસ્યા કરવાના નહીં અને કોઈનાથી થાય નહીં, તો એના રસ્તા કંઈક હોય છે માતાજીની કૃપા મેળવવા માટે, માતાજીને પાપ પ્રાપ્ત કરવા માટેના. તો તમે સંસારમાં છો, તમારે નોકરી હવારમાં ઉઠી નોકરી ધંધા કરવા જવું, કમાવા જવું, નકર માતા માતા કરીને બેહી રહ્યો તો ઘેર તમારું બૈરું નાહી જાય. આખો દાડો માતા માતા કરે, કોમ ધંધો કરતી નહીં, હું તો જઉં છું કે ઘેર મારા, થાય કે નહીં? તૂટી જાય સંબંધ. પણ તમે દીવાબત્તી હવારમાં એક ટાઈમ કરો કે હોજે એક ટાઈમ કરો કે કોઈ બે ટાઈમ કરે, પણ જે તે તમે નોકરી ધંધો કરતા હોય ત્યાં ઘણા પ્રવચનોમાં વાત કીધી છે, પણ હંમેશા રોજે રોજ થોડી થોડી વાતે વાત કહેતી રહીશ તો કોઈના મગજમાં વાત ઘૂસી જશે ને, અને એ કદાચ પાલન થઈ ગયું ને તો હું માતા એવું કહું છું, તમારે આ જીવન નહીં, તમારે ભવ ભવ છે ને કદાચ હંગાત ના રાખું ને તો મને મેલડીને કહેજો. નોકરી ધંધો જે તે કરતા હોય તો એમાં ઈમાનદારી રાખજો, રાખજો ને. આ ગયા પ્રવચનમાં કીધું તું ને, પછી કે જમાનો એવો છે, બે નંબર કરી લેવા દો, ચીટિંગ કરી લેવા દો, બેમાની કરી લેવા દો, શેઠિયાને ખબર નહીં, ચોરી કરી લેવા દો. શેઠિયો નહીં જોડતો હોય પણ શેઠિયાની કુળદેવી કે એનો ભગવાન જોડતો હશે, જોણે કે નહીં? આ તમે કોઈ ધંધો કરતા હોય, કોઈ નોકરી કરતા હોય, તો નોકરી પર કદાચ શેઠિયાને ખબર ના હોય અને કોઈ દીકરો એવું કે લાવ કોઈ નહીં જોતું, ખીચામાં ઘાલ દઉં, ભલે કેમેરાની સીસીટીવી કેમેરાથી બચી જશો, પણ એ શેઠિયાનું જે તે આરાધ્ય દેવ, એ શેઠિયો જે દેવને માનતો હશે, હનુમાનજીને માનતો હોય, શંકરને માનતો હોય કે કુળદેવીને માનતો હોય, એ જે તે એનું દેવ હશે ને, એના સીસીટીવી કેમેરામાં તમે કેદ થઈ જશો, થઈ જશો ને, થઈ જવાય ને. જેમ કે માતા તો ભગવાન તો ચોવીસ કલાક હાજરા હજુર જ છે. તમારે એવું નહીં માનો કોઈ નહીં જોતું, ચોવીસ કલાક કેમેરો બધા ઉપર. હવે તમે આવા પૈસા ચોરીના, બેઈમાનીના, ચીટિંગના પૈસા ઘેર લઈને જાઓ અને ઘેર ભોણું બનાવો અને તમારી માતાજીને ધરાવો, તમારી ચામુંડ માતા નાહી જાય.
લુચ્ચા તાર ખાવું હોય ખા, આવું ચોરીનું હું ના ખાઉં. ખાય ખાય ના ખાય ના ખાય ને એને પહોંચે પહોંચે ના પહોંચે ને. હા, તો એટલે આપણે સુધરી જવું. જે તે ભગવાન માતાજીની કૃપાથી મહેનતથી જે તે મળતું હોય એમાં સંતોષ. ભલે થોડી તકલીફ પડે ને, હું માનું છું થોડી તકલીફ પડે ને તોય મારા ભરોસે છે ને થોડું વેઠી લેજો, થોડું વેઠી લેજો, થોડું વેઠી લેજો. જો એવા અજવાળા કરીશ અને એવા સુખના દાડા બતાવીશ ને કે તમે છે ને ગોડા તમારી કુળદેવીને ભૂલી જશો, એટલી વાર મને માતાને યાદ રાખશો. ચમ કે આજે શું કે છે લોકો, માતાજીના પારે દાન કરે, મોટા મોટા નિવેદ કરે, હોનાના છત્તર ચડાવે અને જાત જાતના. કદાચ તમે જોવો છો આજના જમાનામાં કે ફલાણા ભાઈએ માતાજીના નામે એક કરોડ રૂપિયા લખાયા. તેવા.